ગોધરામાં વીજ મીટરને લઈ અને ગ્રાહકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વીજ કંપની દ્વારા ફિટ કરાયા છે સ્માર્ટ પ્રીપેડ મીટર. મીટર ધારકોમાં વીજ વપરાશના યુનિટ દરને લઈ અને રોષ જોવા મળી રહ્યો છે. વીજ વપરાશ યુનિટ દર સ્માર્ટ મીટરમાં વસૂલાતાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મીટર મીટર ધારકોએ વીજ કંપની વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કર્યા. એમએલએ સી કે રાઉલજીએ પાલિકા અધિકારીઓ સાથે આ બાબતે બેઠક કરી. બેઠકમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ખાતરી આપવામાં આવી છે.
અમારે સ્માર્ટ મીટરની રજૂઆત હતી કે અમારે સ્માર્ટ મીટર નથી જોઈતા. એમાં છે ને રિચાર્જ વધારે મોંઘું પડે છે અમને. જે બિચારા મિડલ ક્લાસીસ છે, જે મારી જેવી સિંગલ બૈરી છે, જે રોજ લાઈને રોજ ખાય છે, એમના માટે આ સ્માર્ટ મીટર કામના નથી. પૈસાદારના કામના છે, જે એસીમાં બેઠા બેઠા મોબાઈલ વાપરે ને એના કામનું છે. સ્માર્ટ મીટરમાં એવું છે કે જેનો જે દર છે ને, એક યુનિટના પેલામાં આપણા કંઈ છ કે સાડા છ સાત રૂપિયા હતા અને આમાં દસ રૂપિયાનો એક યુનિટ છે.
એ અમારા પંચમહાલના ગોધરા મુકામે જે સેન્ટ્રલ સરકાર એટલે કેન્દ્ર સરકાર તરફથી સ્માર્ટ મીટર જે દરેક એમજીવીસીએલના કસ્ટમરોના અનુસંધાનમાં વીજ બિલના માટે એ કંઈ આ પંદર વીસ દિવસમાં ડિફરન્સ આવ્યો, એના અનુસંધાનમાં અને રિચાર્જિંગના અનુસંધાનમાં, દાખલા તરીકે બિલનો વપરાશ એ જેટલો બિલનો વપરાશ કરે એના અનુસંધાનમાં રિચાર્જિંગ કરીને એમને ચાલુ કરવાનું થાય વીજ કનેક્શન.